નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આજે સવારે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલા રામદેવ પીરના મંદિરનું તાળું રઝાક આલમ નામના વ્યક્તિએ તોડી નાખ્યું અને તેણે મંદિરમાં સ્થાપિત રામદેવ પીરની મૂર્તિ તોડવાનો પ્રયાસ કર્યો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેણે મંદિરમાંથી હનુમાનજીની મૂર્તિ પણ ઉથલાવી દીધી હતી અને આ ઘટના બાદ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને કડક કાર્યવાહીની માંગ કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે, પરંતુ સ્થાનિક લોકોમાં ભારે રોષ છે. આ કેસમાં બાપુનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અનુસાર Sonariya block Bapunagar police station હેઠળ આવે છે. જી હા મિત્રો, તેને નજીકના રસ્તા ઉપર રામદેવજી મહારાજની એક નાની દેરી છે. આજે સવારે કોઈ અજાણ્યા વ્યક્તિએ ત્યાં મૂર્તિ તોડી નાખી હતી. ત્યારબાદ કંટ્રોલ રૂમમાંથી માહિતી મળતા જ બાપુનગર પોલીસ અને ગાયકવાડપુરા પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.